ઉપાડે બેટા મારી વાત ઓડિયો આપડે છે ને યુટ્યુબ માં ચઢાવશું તારો ફોટો આમાં મોકલ તારા ઘરવાળા ને તારો

કેમ કે એને માતાજી પણ માતાજી કોઈની છોકરી ઉડ ના નથી પાડતા મને દુખ ઈ લાગે છે કે ભાઈ દેવી શક્તિ છે તો એને ના તો પડે ને કે એલા તારે એક બાઈ છે એને એક છોકરો છે તને બીજી છોકરી આવું કરી માં એવું એને બ્રેક તો મરાવે જ નહીં જ નથી

બેન હવે એમાં એવું છે કે આને થોડીક સજા કરવી પડે આ છે ને પુરુષ ની હા એનું કારણ છે બેટા આવું બધું ક્યાં કરે પણ હવે મને આ ભાઈ નંબર આપ્યો એટલે મને વાત કરી હતી કે ભાઈ અમારે દીકરી છે ને એટલે તારા બાપ નથી અને નિરાધાર દીકરી છે મને તારી માથે દયા બો આવી પણ મેં કીધું ફોન આવે તો વાત કરશું ભાઈ

હેલો જયા બેન બોલો જયા બેન હા બોલો બોલો હા અરે બેન એક આપડે છે ને સંધ્યા ધુમડિયા એમનો ઘર તમારી દીકરી નું પડી ગયો હા હા તમારું કયું ગામ છે અમારું ભાવનગર બરાબર છે આ ઓલો ઋતિક ચૌહાણ કરીને છે ને આ છે ભાઈ સંધ્યા ધુમડિયા નો ઘર વાળો હા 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 એ કઈ એની બીજી નાની બેન ની લઈને ગયો તો ને પાછી આ એને તમારી દીકરી ને લઈને ગયો હા હાચું

કાઈ કાઈ નહીં બેન હવે આ કદાચ છે ને અમારે આ સંધ્યાબેન ધુમળિયાનું ઓડિયો મારી પાસે આવ્યો છે એટલે તમારો કદાચ આ ઓડિયો રેકોર્ડિંગ અમે YouTube માં મૂકી તો તમને કઈ વાંધો નથી ને ના કઈ વાંધો નથી સાચું હા કેમ કે એનું રેકોર્ડિંગ મારી પાસે છે કેમ કે ભુવા ભરાડા આવી રીતે માતાજીના નામે ના નામે જે કઈ દીકરીઓને ફસાવીને આવા જે કઈ કામોતરા કરે છે એટલે એના પડદા પાસનું અમે કામ કરતા હોઈએ તો આ તમારું રેકોર્ડિંગ છે ઈ આ સંધ્યાબેનનું રેકોર્ડિંગ હારે મૂકું તો તમને વાંધો નથી ને ના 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 શરમ ના કઈ વાંધો નથી તમે તો તમારી તમારી દીકરીને ઉપાડી ગઈ એનું નામ શું હતું

Hola, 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 hola.